કોર્પોરેટ ફાર્મિંગ નામની એક ચીજ છે. કોર્પોરેટ ફાર્મિંગ કોર્પોરેટ ફાર્મિંગ એટલે શું છે એ અઘરો શબ્દ ખેડૂતને ન સમજાય તો ભેગા થઈને ખેતી કરવાની વાત છે. આ ગામ છે ને, આ માની લ્યો કે આ ખેતી છે એટલે બસો વીઘા છે, પણ દસ વીઘા તમારી છે, પાંચ વીઘા મારી છે, વીસ વીઘાની છે, પચાસ વીઘાની છે, ત્રણ વીઘાની છે, અઢી વીઘાની, આવું છે ને. આ બધાય હપી જાય, એક બેસી જાય બધા આમ ટોળું વળીને. આ બધી ફાર્મ છે જે કોર્પોરેટ એટલે કંપનીવાળા જે કરવા માગે છે એવું તમે કરો, કંપનીનું કરો ન જવા દો. તમને લાગે અદાણી અંબાણી લીધે ને કાલે વાર અમારી જમીન ખાઈ જાય તો ભૂલી જાવ, પણ કન્સેપ્ટ તો લઈ લ્યો. એ શું કરવા માગે છે એ તમે ન કરી શકો તો તમે બધા ભેગા થાવ કે આપણે બધા હેઠા કાઢી નાખો દાખલા તરીકે, અને આને કરો હમથળ. પહેલાં તો હમથળ હમથળ કરી લીધી, પછી અત્યાર સુધી તમે એમાં રાસાયણિક ખાતર નાખ્યું છે એટલે સત્યાનાશ ડઠ્ઠર જમીન થઈ ગઈ, ફળદ્રુપતા ખતમ થઈ ગઈ, કાઢો ઘોને, નવી માટી નાખો, છાણિયા ખાતર નાખો, ઉલટ સુલટ ત્રણ વર્ષ સુધી આમ કરો, જેવું તેવું વાવો, ત્રણ વર્ષ સુધી આમ કરો એટલે એ જે બાકીની તમામ ક્ષારવાળું કે ખતરનાક રાસાયણિક વાળું એ તત્વ આખું નાબૂદ થઈ જાય. તમારી જમીન ફળદ્રુપ પાડાની કાંધ જેવી થઈ જાય. એમાં દ્રાક્ષ વાવો તો મીઠી હાખ જેવી નીકળે, મરચી વાવો તો તીખી દ્રાક્ષ જેવી નીકળે. બરાબર? આ કરો તમે. અને પછી જે પેદા થાય એ કારે અઢીસો વીઘામાં મરચા વાવો, અઢીસો અઢીસો વીઘામાં મરચા દાખલા તરીકે જ્યાં જે વાવેતર થતું એની વાત કરું. તમને કહું, રાજકોટમાં એક ભાઈ છે, એની પાસે એક ઇંચ જમીન નથી વાવેતરની, એક ઇંચ જમીન નથી, લાખો રૂપિયા કમાય છે. કેસર વાવ્યું, કેસરની ખેતી, કાશ્મીરી કેસરની ખેતી ઘરમાં, કારખાનામાં, છાપામાં તસવીર સાથે ફોટા અહીંયા સાપર વેરાવળનો જણ છે અને જેતપુરના કેટલાય લોકોનો આવ્યો દાડમ વાડમ વાવ્યા છે, લાખો રૂપિયા કામે છે.
ઘરમાં, હા.
કાંઈ એ તો જગતનો તાત આમ કોઈ દી બેસતો નથી માથે હાથ દઈને. તમારે સબસિડીના ભૂખા હોય ને એનો આ ધંધો છે. એ સરકારની પાસે હું તો કહું ને, મેં તો કેટલાય ગામમાં જઈને કહું છું, તમે એક વખત સંકલ્પ કરીને કહેજો અમારે સબસિડી નથી જોતી ભાઈ, બહિષ્કાર કરો સબસિડીનો, અને એ પાપી લોકોનો બહિષ્કાર કરો સબસિડી વાળો. તમને કૂતરાની જેમ રોટલાનું બટકું નાખે એટલે વોટ નોનસેન્સ. એટલે અમે જગતના તાત છીએ, અમે અમારું ખેતી, અમારી પાસે તાકાત છે, ત્રેવડ છે, કૌશલ છે, આવડત છે, સંઘર્ષ કરવાની તૈયારી છે, તો અમે ભીખ શેના માગીએ? તો મેં તમને કીધું આવું જો કરે અને કોઈક સારા કૃષિ તુજક તજજ્ઞ હોય એને પૂછે કે આ અમારી જમીન પહેલાં જુઓ તો સોઇલ ટેસ્ટ કરો, આ જમીન કેવા પ્રકારની છે, એમાં શું વાવીએ તો ઉગે એમ છે. એટલે અઢીસો એ અઢીસો વીઘાનું બાળે તો કોઈ પણ માણસ કે તમે એક કામ કરો, આ જમીન આ ટાઈપની છે, એમાં આ રીતે ડ્રીપ ઇરિગેશન કરો, આવી રીતે ફળ વાવો અને ફલાણો પાક કરો, તો એ પાકનું તમે અહીંયા પ્રોસેસ યુનિટ બનાવજો. કાંઈ માર્કેટિંગ યાર્ડમાં કંસના દરબારમાં મોકલવાની જરૂર નથી.